શરદી મોટે ભાગે અથવા તો અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન કહેતા હોય. અપર રેસ્પિરેટરી એટલે કે ઉપરના શ્વસન તંત્રના જે આપણા ભાગો છે, જેમ કે ગળું કહીએ, આપણું નાક કહીએ, આપણા ટોન્સિલ્સ કહીએ, બરાબર, આપણી બ્રોન્કસ કહીએ, બ્રોન જે શ્વાસ નળી છે.
હમ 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 હમ
સો આમાં જનરલી મોટા ભાગે એટી પર્સન્ટ ઓફ the કેસીસમાં જે ઉપરના શ્વસન તંત્રના જે રોગો થતા હોય છે, જે તકલીફો થતી હોય છે, એ વાયરસના કારણે થતું હોય છે. અને વાયરસની જનરલી કોઈ દવા હોતી નથી, એક્સેપ્ટ હા, ઇન્ફ્લુએન્ઝા જે તમે આપણે ડાયગ્નોઝ કરીએ, થ્રોટ સ્વેબમાં આવે અને ઇન્ફ્લુએન્ઝા આવે તો એમાં ઓસલ્ટામિવિર દવા આવે છે, એન્ટીવાયરલ કહેવાય છે.
હમ
સો આવી એ દવાઓ તમે યુઝ કરી શકાય છે, પણ એટલીસ્ટ એન્ટીબાયોટિક્સનો રોલ હોતો નથી. એટલે જનરલી આપણે એઝિથ્રોમાઇસિન કહે છે કે ઓગમેન્ટિન છે કે એ બધી દવાઓ લેતા હોય છે, જે generally it should be discouraged, generally લેવી ના જોઈએ.
Yeah, right.
એટલીસ્ટ શરૂઆતના ત્રણથી ચાર દિવસ તો આ રીતના જે વાયરલ પ્રોબ્લેમ્સ થતા હોય એમાં કોઈ એન્ટીબાયોટિકનો જનરલી રોલ હોતો નથી. અને એનાથી એન્ટીબાયોટિક નહીં લેવાના કારણે આપણે આપણા જે એની એડવર્સ ઇફેક્ટ્સ થતી હોય છે એનાથી આપણે બચી બચીએ છીએ. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ થતો હોય છે એનાથી આપણે બચી શકીએ છીએ. આપણા આપણા જે બોડીમાં, શરીરમાં બેક્ટેરિયાઝ રહેલા છે, જે સારા બેક્ટેરિયા છે, એને આપણે તકલીફ નથી પહોંચાડતા આવી ઇનએડવર્ટન્ટ એન્ટીબાયોટિક્સ લઈને. હવે જે તમારો ક્વેશ્ચન છે કે ભાઈ, લાંબો ટાઈમ શરદી રહેતી હોય તો એનું શું કારણ હોઈ શકે અથવા તો શું કેવી રીતના ફોલોઅપ લેવું જોઈએ, તો જનરલી એમાં એવું હોય છે કે અમુક વખત એવું એવું થતું હોય છે કે શરદી અથવા તો જે વાયરલ ઇન્ફેક્શન થતા હોય એના પછી આપણી બોડીમાં અમુક વખત શ્વસન નળીમાં સોજો રહેતો હોય છે, એને અમે acute bronchitis કહીએ છીએ.
Okay
જનરલી આ બ્રોન્કાઇટિસ એ કોઈ ઇન્ફેક્શન નથી, એ બોડીનું જ પોતાનું રિએક્શન છે એ વાયરસ પ્રત્યેનું.
okay
એટલે એ ઓવર the time ધીરે ધીરે જતું હોય છે. કેટલાક લોકોમાં એ સાત દિવસ લગાવી શકે, કેટલાક લોકોમાં એ પંદર દિવસ લગાવી શકે, કેટલાક લોકોમાં એ ત્રણ વીક પણ લગાવી શકે.
એ રોગ પ્રતિકારક શક્તિ પર ડિપેન્ડ છે.
યસ યસ એ રોગ પ્રતિકારક શક્તિ ઉપર ડિપેન્ડ છે.
ઓકે.
સો આઈડિયલી જો આપણને કંઈ પણ સમજણ નથી પડતી કે શું થઈ રહ્યું છે, તો you consult a specialist doctor.